હા ગુરુ મહારાજ, આ જે નદી છે તે કઈ નદી છે તે મને કહો. ઓહો મુનિ આ ગંગા, ઓહો મુનિ આ ગંગા, દેવ નદી અવની પર કોણ લાવ્યું? કહી સંભળાવો મુનિ અમને, કહી સંભળાવો મુનિ અમને, કથા સાંભળવાનું મન ભાવ્યું. હા ગુરુ મહારાજ, આ જે નદી છે તે પણ આ પૃથ્વી પર કોણ લાવ્યું તે અમને કઈ સંભળાવો મુનિરાજ. તેની કથા સાંભળવાનું મન અમારું અધીરું થઈ રહ્યું છે ગુરુ મહારાજ, તો આપ વિસ્તારી અને અમને કથા કહો.
હા રામલાલજી તથા લક્ષ્મણલાલજી, તમે કહ્યું તે સાચી વાત છે કે આ ગંગા પતિત પાવની નદી છે અને તેને પૃથ્વી ઉપર કોણ લાવ્યું એ હું તમને કથા કહું તે તમે સાંભળો. હા રામલાલજી, કે ઘણા વર્ષો પહેલાની વાત છે કે એક દિવસ સૂર્યવંશી રાજા સગરે એક અશ્વમેઘ યજ્ઞનો આરંભ કર્યો અને યજ્ઞના નિયમ મુજબ યજ્ઞનો ઘોડો જે દેશે દેશોમાં ફરતો હતો અને બધા જ રાજા લોકો રાજા સગરને ચક્રવર્તી માનતા હતા. એવામાં એક દિવસ દેવોનો રાજા ઇન્દ્ર કે જેને ઈર્ષ્યા થઈ કે બધા જ લોકો રાજા સગરને ચક્રવર્તી માને છે અને દેવોને રાજાને ઇન્દ્રને ઈર્ષ્યા થઈ, એ માટે રાજા ઇન્દ્રએ યજ્ઞનો ઘોડો ચોરી લીધો અને પાતાળ લોકમાં જઈ જ્યાં કપિલ મુનિ તપ કરતા હતા ત્યાં જઈ અને ઘોડાને બાંધી દીધો. ત્યારે આ બાજુ રાજા સગરને ખબર પડી કે યજ્ઞનો ઘોડો ચોરાઈ ગયો છે. તો રાજા સગરે પોતાના 60,000 પુત્રોને આજ્ઞા કરી કે જાઓ ઘોડાને ગોતીને પાછો લાવો. તો 60,000 પુત્રો ઘોડાને ગોતવા માટે નીકળી પડ્યા છે. ઘોડાને ગોતતા ગોતતા 60,000 પુત્રો પાતાળમાં જ્યાં કપિલ મુનિ તપ કરી રહ્યા હતા ત્યાં આવી પહોંચ્યા. તો ત્યાં તે લોકોએ ઘોડાને બાંધેલો જોયો.
ઘોડાને બાંધેલો જોયો એટલે 60,000 પુત્રોને થયું કે આ કપિલ મુનિએ જ આપણો ઘોડો ચોરી લીધો છે એવું જાણી મનમાં અને કપિલ મુનિને શબ્દો કહેવા લાગ્યા, ન કહેવાના કવેણ કહેવા લાગ્યા. ત્યારે કપિલ મુનિ ક્રોધિત થયા અને ફક્ત નેત્ર ખોલતા જ સાઠે 60,000 પુત્રોને બાળીને ભસ્મ કરી નાખ્યા. ત્યાર પછી તેના રાજમાં અંશુમાનનો પુત્ર અસમંજસ થયો અને તે પણ તેના કાકાઓ અને ઘોડાને ગોતવા માટે તે પણ તેની પાછળ નીકળી પડ્યો. તે પણ ગોતતા ગોતતા પાતાળમાં જ્યાં કપિલ મુનિ તપ કરી રહ્યા હતા ત્યાં આવી પહોંચ્યો. તો ત્યાં તેણે ઘોડાને બાંધેલો જોયો અને કપિલ મુનિ પાસે વિનંતીપૂર્વક આજીજી કરી અને ઘોડાને લઈ જવાની માગણી કરી. ત્યારે ઋષિ કપિલ મુનિ કહેવા લાગ્યા કે રાજી ખુશીથી ઘોડો તમે લઈ જાઓ. તો અસમંજસ જાતા જાતા કહેવા લાગ્યો કે ઘણા સમય પહેલા મારા કાકાઓ ઘોડાને ગોતવા માટે નીકળેલા, તે લોકોનો હજી સુધી ક્યાંય પત્તો નથી. જો મુનિ એ વિશે આપ કાંઈ જાણતા હો તો મને સત્વર જણાવો. ત્યારે કપિલ મુનિએ કહ્યું કે હા, ઘણા સમય પહેલા તારા કાકાઓ અહીંયા આવેલા, પણ તેના કુકર્મના કારણે એ મારા ક્રોધથી બળીને ભસ્મ થઈ ગયા છે. અને કપિલ મુનિએ તે 60,000 પુત્રોના જે રાખના ઢગલા પડ્યા હતા તે પણ અસમંજસને દેખાડ્યા. તો અસમંજસ જાતા જાતા કહેવા લાગ્યો કે હે મુનિ, મારે મારા કાકાઓને સદગતિ અપાવી છે, એના વિશે આપ કાંઈ જાણતા હો તો મને કહો. ત્યારે કપિલ મુનિએ કીધું કે જો તારે તારા કાકાઓને સદગતિ આપવી હોય તો સ્વર્ગમાંથી ગંગાજીને પૃથ્વી ઉપર નીચે ઉતારી અને તેમાં તારા કાકાઓના અસ્થિને પધરાય તો તેને સદગતિ મળે. તો અંશુમાનનો પુત્ર અસમંજસ ઘોડાને લઈ અને કાકાઓના અસ્થિ લઈ રાજમાં પાછો આવ્યો. યજ્ઞ પૂર્ણ કર્યો અને પછી પોતાના કાકાઓને અને ગંગાજીને પ્રસન્ન કરવા માટે અને પોતાના કાકાઓને સદગતિ આપવા માટે તે તપ કરવા લાગ્યો. આમ તપ કરતા કરતા તેની ચાર પેઢી પૂરી થઈ. ત્યારે એક ભગીરથ નામે રાજા થયો અને રાજા ભગીરથે 10,000 વર્ષ સુધી તપ કર્યું અને ગંગાજીને પૃથ્વી ઉપર પ્રસન્ન કર્યા અને પૃથ્વી ઉપર આવવા માટે જણાવ્યું. ત્યારે ગંગાજી અભિમાનથી કહેવા લાગ્યા કે હું પૃથ્વી ઉપર આવું અને વહેવું, પણ મારો ભાર કોણ ઝીલે? કેમ કે હું પૃથ્વી ઉપર એમ ના આવી શકું. જો હું પૃથ્વી ઉપર આવું તો પૃથ્વી રસાતાળ જાય. જો કોઈ મારો ભાર ઝીલે તો હું પૃથ્વી ઉપર આવું. ત્યારે રાજા ભગીરથે ભગવાન શિવની આરાધના કરી. ઓમ ત્રંબ્યકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનમ મૃત્યુ મોક્ષી મામૃતમ હર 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 મહાદેવ કહે ઓમ નમો શિવાયના જાપ જપી ભગવાન શિવને રાજા ભગીરથે પ્રસન્ન કર્યા અને ગંગાજીને પૃથ્વી ઉપર આવવા માટે ભગવાન શિવને પોતાની જટામાં ઝીલવા કહ્યું. ત્યારે ભગવાન શિવે ગંગાજીને પોતાની જટામાં ઝીલી લીધા અને આ પૃથ્વી ઉપર વહેતા કર્યા. આ ઈ જ પતિત પાવની ગંગા નદી છે. અને આ ગંગા નદીનું એક બીજું પણ નામ છે કે ભગીરથી. રાજા ભગીરથે તપ કરી અને આ ગંગાને પૃથ્વી ઉપર વહેતી કરી, એ માટે તેને ભગીરથી પણ કહેવામાં આવે છે. તો ચાલો આ પતિત પાવની ગંગા નદીમાં આપણે સ્નાન કરી, પગ પખાળી અને પછી આગળ વધીએ.
ભલે ગુરુ મહારાજ, તમારી આજ્ઞા. હા ગુરુ મહારાજ, આ જે ઉજળ આશ્રમ છે અને જે સમય પથ્થરની શિલા છે, આ આશ્રમ કોનો છે અને શિલા છે એ કોણ છે?
હા રામલાલજી, આજે ઉજ્જડ આશ્રમ છે તે ગૌતમ મુનિનો આશ્રમ છે અને આજે પથ્થરની શિલા થઈને પડી છે તે ગૌતમ મુનિના પત્ની અહલ્યાજી છે, જે એક શ્રાપના કારણે શિલા બની ચૂક્યા છે. તો તેને શરણ સ્પર્શ કરી અને તેનો ઉદ્ધાર કરો.
ભલે ગુરુ મહારાજ.
અરે હા પ્રભુ, તમારા પગની રજથી મારો પણ ઉદ્ધાર થયો. હવે મને મારા પતિનો મેળાપ કરાવો.
હા, તથાસ્તુ.
હા રામલાલજી તથા લક્ષ્મણલાલજી, હવે આપણે જનકપુર જવા માટે રવાના થઈએ.
ભલે ગુરુ મહારાજ.
જય થાવો મિથિલા નરેશ રાજા જનકનો સદાન માટે જય થાવો.
હા ઋષિવર, આ બંને રાજકુમાર કોણ છે?
આરુડા કુમાર છે મુનિઓ તણા, આરુડા કુમાર છે મુનિઓ તણા, એક શ્યામ એક ગૌર રૂપે નામણા, એક શ્યામ એક ગૌર રૂપે નામણા. હશે ભાગ્યશાળી એમ નરતા, હશે ભાગ્યશાળી એમ નરતા, જન્મ દેનારી ધન્ય ધન્ય એની માત, જન્મ દેનારી ધન્ય ધન્ય એની માત. અહો ભાગ્ય મારા આવ્યા અહીં, અહો ભાગ્ય મારા આવ્યા અહીં, આપના આવવાથી પાવન થઈ ભૂમિ મારી, આપના આવવાથી પાવન થઈ ભૂમિ મારી. આરુડા કુમાર છે મુનિઓ તણા, આરુડા કુમાર છે મુનિઓ તણા, એક શ્યામ એક ગૌર રૂપે નામણા, એક શ્યામ એક ગૌર રૂપે નામણા. હા મુનિવર, આ બંને કુમાર ક્યાં દેશથી આવ્યા છે અને શું એનું નામ છે અને શું એના માતા પિતાનું નામ છે તે સત્વરે મને જણાવો મુનિવર.
હા રાજા જનક, આમ બે બાકડા ન થાઓ, તમારી બધી જ મનની મનોકામના સિદ્ધ થશે. આ જે બે રૂડા કુમારો છે તે અયોધ્યાપતિ મહારાજ દશરથના કુમાર, આ મોટા કુમાર રામલાલજી તથા લક્ષ્મણલાલજી છે અને તારી પુત્રીનો સ્વયંવર જોવા માટે જ પધાર્યા છે. તું ચિંતા ન કર, તારું મનનું બધું જ સિદ્ધ થશે.
હા મુનિવર, આજ તો મારા ભાગ્ય ખુલ્યા. આજ તો આ જનકપુરની અંદર સૂર્ય ઉગ્યો. હા, તો આપ વાટે આવ્યા અને થાક્યા હશો તો આપ પ્રધાનજી ગુરુ મહારાજ અને બંને કુમારોને આશ્રમ ગૃહની અંદર વિસામા માટે લઈ જાઓ.
હા ગુરુ મહારાજ. હા, જનકપુરની અંદર ગિરિજા બાગ સુંદર છે. જો આપની આજ્ઞા હોય તો આપના પૂજા માટે પુષ્પ વીણતા આવીએ અને અમે બંને ભાઈ ગિરિજા બાગ નિહાળતા આવીએ.
હા, તમારે બંને ભાઈઓને ગિરિજા બાગ જોવાની ઈચ્છા હોય તો જાઓ, જોવો અને સત્વરે મારા માટે પૂજા માટે ફૂલ વીણી અને પાછા આવતા રહીજો.
ભલે ગુરુ મહારાજ, તમારી આજ્ઞા.